જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. તો અમે આજે આવ્યા સામણ માતાજીના મંદિરે કે ત્યાં હે બાર પોરો, એટલે આવ્યા છે માતાજીના દર્શન કરી આવીએ અને પછી બાર પોરામાં જાય. જય મીસુ. મમ્મી દીકરી બે આવી ભીખો ગા ખેતરી ત્યાંથી આવી છે, તારે આવી છે અટાણે મમ્મી દીકરી બે આવી. સીતારામ. સીતારામ બેન, સીતારામ.
Misha.
આ રહી Misha.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
On we'll go. Finding life along the
સત્યા જત્યા રિસેસરા પીરા બેગંબરા સીધા સાધિકા પ્રણામ. નવસો નવ્વાણું બાકા પર્વતા તેત્રીસ કરોડો દેવી દેવતાઓ જેવી જેમની ક્રાંતિ છે એવા સિદ્ધિ વિનાયક અમારા શુભ કાર્યમાં અમને સદાય સહાયતા પરિપૂર્ણ કરી નિર્વિઘ્ન કરજો. મા રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, વંશ મેં વૃદ્ધિ દે, બાકબાની મા હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાણી. મા દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશ સંપૂર્ણ કર દાસ જાની. મા સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગ મેં જીત દે મા ભવાની. આજ આનંદ, આજ ઉછરંગ, આજ સોહંગ સ્નેહ સખી અમારે ગોડ મેં કંચન વર્ષા મેં હે. પરિયાના પૂજન પ્રેમથી જે ઘર થાશે, પરિયાના પૂજન કરી સદ તીરથ કમાશે. સુણતા પરિયો સમણ વપુના વિઘન વિનાશે. સુણતા પરિયો સમણ કુળ એકોતેર રોદરે. મા રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, વંશ મેં વૃદ્ધિ દે બાકબાની. મા હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાણી. મા દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશ સંપૂર્ણ કર દાસ જાની. મા સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગ મેં જીત દે મા ભવાની. રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, વંશ મેં વૃદ્ધિ દે બાકબાની. મા હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાણી. મા દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશ સંપૂર્ણ કર દાસ જાની. મા સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગ મેં જીત દે મા ભવાની. શંભુરાણી મા દુઃખ કો દૂર કર. આજ ઉછરંગ, આજ સોહંગે સ્નેહ સખી અમામ સત્યા જતિયા રિસસ્તરા મીરા બેગંબરા સીતા સાધી.
ત્રિપર્વ મંત્ર બીજ મંત્ર ક્ષેત્રપાળ બરાડીઓ ઘોડો ઉછળવા જનોય પર્વ છ જનોયની ગાંઠ શુકલ ધર્મ ચિહ્ન શમશેર બારોટ તો બારવાનજીના વંશના બ્રહ્મભટ્ટ કહેવાના છે. જહાં કી કીર્તિ જગદંબે તહાં કેસરા હરતાજ ગઢવી આશણીઓ બ્રહ્મણ બ્રહ્મનદી ગંગા જમના સરસ્વતી સુક્ષા. હવે જેઠવા રાજપૂતો ઉર્ફે રાજપૂત રાજસખા મહેરના ભાઈ હતો. ખૂટીનું ગામ બખલ્લા તથા કારાવદરાનું ગામ સોઢાણા તથા ગોરાણીયાનું ગામ ગોરાણા તથા સુંડાવદરાનું ગામ દેગામ તથા સેલારનું ગામ કુણવદર તથા તથા સેલોતનું ગામ ચંદ્રાવાળા તથા ભોસિયાનું ગામ રાજસખા તથા મોડદરાનું ગામ મોડદર તથા બોખીરિયાનું ગામ બોખીરા તથા સૂર્યાનું ગામ ગાંધવી તથા જોગનું ગામ રાજપરા. કુલ ભાઈઓ તો અગિયાર શાખા છે. જેઠવા રણધીરજી આદિત્યનો પરિવાર લખ્યો છે. રણધીરજી આદિત્ય ભાઈ લાખી હરદાસની, લક્ષ્મણ હરદાસનો, ભાઈ મંજુ હરદાસની ભાણે વડોદરાના કાપડો તથા તાસી લીધા છે તથા લાખ પાછા દઈને સંવત બે હજાર અઠ્યાવીસ ના તારીખ ઓગણીસ ને બોતેર ના બરોબર બાબુભાઈ છગનભાઈ પાસે નામ પરિય મંડાવેલ છે. જહાં કી કીર્તિ જગદંબે તહાં કેસરા હરતાજ સબર કરણ્ય જેઠવા સતમ પ્રેમ વંશ પહિંજાર ત્યાં લખવા વિગલે ત્યાં હાજર પણ ધીમડાનો પરિવાર લખ્યો છે. હાજાની અર્ધાંગબાઈ માલી હવે દાદા ભવાની ઓકરી ભાઈ રાખી હાજાની, ભાઈ મંજુ હાજાની, ભાઈ વેજી હાજાની, અહમદ ઉર્ફે મનો હાજાનો, ગૌતમ હાજાનો ભાણા વડોદરાના આપણું તથા તાસી લીધા છે તથા લાખ પાછા દઈને બે હજાર સાડત્રીસ ના.
Hold me close till I get up. Time.
ચરુંઢાના સાડા ચાર પોણા પાંચ જેવું થઈ ગયું ને મિસા તો હજે હોતી ને વીરની ગાલ પિસોરિયા થયા હતી, પણ ઈંડો રેસ કે નાચનાથી બહુ કંઈ ખવાતું કે નહીં તો ઓલો ગાલ દુખે, તેલવાળું ખવાય નહીં, એવું બીજું કંઈ ખવાય નહીં, પાછું સાવા કંઈ સાવે હકતો ને દુખે કે આપણે કેમ કે વીર આ ખાઈ લે તો ના દુખે. તો કાલ તો આજુ કા ફ્રૂટ ગ્લાસ બનાવી દાતી, જો દૂધનું ઓલું કરીને બનાવી દે, જો ખાય ખાઈ હગે તો વાંધો ન આવે, એની ભાવે ખરી ને જો એ ખાઈ હગે ને તો વાંધો ન આવે કે સારું રહે કે ખવાય પેટમાં જાય તો સારું રહે. તો સવારનું કાંઈ વેરી ખાધું જ નથી એને હે હિસકે જટા ઇન્ડોરે બેઠો તે હું કાલે એની ફ્રૂટ ગ્લાસ બનાવી દાતી જોઈ બનાવવા દૂધા મૂક્યું ગરમ ને આમાં આ કસ્ટર્ડ પાવડર નાખીને જરાક મિક્સ કરી લીધું. એમાં ઓછું નાખીએ પાવડર, દૂધની બારે જરાક જાડું કરી દઈએ કે હાલે કે જો આ દૂધ ગરમ થાય ને વીરનો રહીશ કે કેવા દુઃખ વીરાઈ કે વીરનો ગાલ હોજે ગો દુખે, એકદમ દુખે. આગે તારે ફ્રૂટ ગ્લાસ બનાવવા પીવું નહીં? ફ્રૂટ ગ્લાસ પીવો ને, આગળ બને જાય હો. વીરતા હોતો જો માર ભૂયા બદામ સુધારે એટલા તો ઘણા માં આવ્યો.
આ હે ને ભલે ને વધારે ને કે કાઢતો ને ગણ કરે બદામના બી.
હા, એ તો ઘણી ખાઈ તો જાહે. ખસવાતું ને બોલો કેરીનો રસ કરી દીધો હતી કે ઈ નો ખોવાણો હોય.
એ સમજે સમજે પીતો થાય. હા, ઈ નો કોરે નો કશું હોય હગું.
મેં કેરી ઘોડી દીધી હતી, ઈ નો પીવાની. આપણે બદામ ને કાજુ ને બધી નાખી દીધું, કસ્ટર્ડ પાવડર ને બધું કમ્પ્લીટ. એ બધું આપણે ગેસ જ બંધ કરવાનો છે. કમ્પ્લીટ તૈયાર થઈ ગયો ને આ ફ્રૂટ પણ સુધારાઈ ગયું. કેરા સુધારાઈ ગયા, સફરજન સુધારવાના બાકી છે, ત્યાં સુધારેલા ફટાફટ. ને આપણે કરી દઈએ ગેસ બંધ. થઈ ગયો તૈયાર. એવા ઘણી આ સુધારે નાખી દઈએ. એમાં ફ્રૂટ સલાડ થઈ ગયો તૈયાર. જો બધા ફ્રૂટ નાખી દીધા આમાં, એવા ઠરે એટલે જરાક ફ્રીજમાં મૂકી દઈએ. જરાક ટાઢો થાય એટલે પછી ખાવા માંડવાનો.
આપણે ઘેર પૂગી આવ્યા. હું તો આજ સવારનો બેરેણ હતો તે અટાણે આવ્યો. મારી મા ને મીસાના બેઠા ને આજ છે લીરીનો બર્થડે. કેક લેવા એને ખબર નથી, એ તમારા રહોડામાં હે. હું ને વીર ને મિશાન જઈએ, કામ થાય એ જોઈએ ને મારી માય આવે. હાલો તો આપણે જઈએ અંદર, કામ કરતી હોય લીરી, એને ખબર કે આજ બર્થડે હે.
ના
ઓહો, કઈ કે ને તો ટાણ સુધી કે બર્થડે હે?
ના, કે કોઈ નથી કીધું બર્થડે છે આજ મારો.
હા, કોઈ નથી કીધું તો જે આ છે ને બર્થડે ગર્લ હે, પણ ધૂંજારા કરે અટાણે.
કયો હજુ આમ ગઈ હતી ને તું જરા કર બારપુરામાં ગઈ હતી ને, ત્યાં બધી વિશ કર્યું હતું.
ઓહો, ઠીક. એટલે તે આપણા સબસ્ક્રાઈબર ને તો નથી ગયો ને
ના ના,
તો વીર એના હાટું કંઈક લઈ ગયો.
હે
હા, એને મમ્મી હાટું કંઈક લઈ ગયો.
હા,
દેખાતા.
હા,
એલે આગળ લઈ
હમણાં વીર લઈ ગયો.
છે જતો તું તું તો આજ છે, કઈ નથી ગો.
આગળ તા ગો.
ઓહો, ઈ કરતી ખુલે
જોજે ઉથમો ખોલ નાખ નહીં.
એ વાત યાદ છે. વાહ, ઓહો,
તો આવો કંઈક કેક હે નાનો એવો.
મસ્ત સારું પારો.
મસ્તી ન હે રૂપા.
કાલે અમારે મિશાન બર્થડે હતો ને, એ ઝીણકી હે, તેનો કેક મોટો હતો ને ને લીરી અમાર મોટી હે,
મિસાઈ જોવા આવી.
ના,
ત્યાં એનો કેક ઝીણકો હે.
કે આ ઈ માં
કોકે છે.
હાલો તો એ અમે કેક કટિંગ કરી લઈએ. મિશા મરચી ચાલુ કરી દીધું.
એ આ જો, એ મિસલું પોતા બાપા કાંઈ કયું બાપા ઈ હે કાંઈ કે બાપા.
જરા હાલો તો મૂકો બધું.
હાલો,
મારે બધું કાલું ને પડ્યું હતું કે આજ ગઈ હતી વાયપરમાં હવારી, પછી આવે થોડીક વાર આરામ કર્યો તો થાકે રહ્યા તા હતી. અટાણે કા મિસા રમે ના તા બધું કરેલા. મને હવે ખબર
હાલો મારે પાછું જવાનું હે અટાણે બારપોરામાં.
અટાણે આ તમારે જવાનું હું તો તમે સીધા જ જઈશો.
હા સીધા તો ક્યાંથી જાય? એ જા બધી બર્થડે ની ગિફ્ટ છે.
બર્થડે ગિફ્ટ, આ બર્થડે ગિફ્ટ કરો. આઈસા બર્થડે ગિફ્ટ
આજ આની આ કાપે નાખો. હાલો એ ઓલે ડબલામાંથી રાખીને જ કાપે નાખો.
ખાય રાખીને ડબલા માથે ખાય.
હાલો તો એવું કેક કટિંગ કરી લઈએ.
હેપી બર્થડે તો બોલ.
Happy birthday to you.
તાળી પડે Misha,
Happy birthday to you.
તાળીઓ પાડે Misha.
Happy birthday dear mummy.
બોલતા નતા આવડતું બિચારે, બોલતા આવડે, તાળી પાડતા શીખી.
Happy birthday to you.
હે
Happy birthday to you બોલે.
એ ઓલ મો પાડે.
હા, તમે મોં પાડ્યો
હા,
બીજા તું ખવડાય.
અરે મંડે
બીજા ખબર.
તાર મમ્મીને ખવડાય, તાર મમ્મીને દે.
મન
હા,
વાહ,
એ તે તાળી પાડે.
એ નાડિયો પાડ. હેપી બર્થડે ટુ you કે ઓ ઊભો થવા હે.
તાળી પાડતો.
એ મારે એ મન જરા કે જો હા
એક જરાક ચોકલેટ એમાં તમને ભાવે ચોકલેટ.
જો મને માનું મોં જવું હોય થાય
હા, મારે કોઈની કેક નો ભાવે.
પણ ભાવે જ ને કે
રેડી
હે મારે મજા આવે છે. મને ગાય પીસો લે તો કઈ તેલ વાળું ખાઈ ના થતો.
હા
સાડા ચાર મહિના
એવા કેક કેક હે હું ખાઈ.
રેડી હાલો તો એવું કેક ખાઈ લઈએ
હજી આ હોય ને મને ખબર પડવા.
હવે કેક ખાઈ લઈએ ને પછી મારે જાવું બારપોરામાં તો હું જેવા.
બારપોરામાં.
હાલો તો આપણે તૈયાર થઈ ગયા, એ જાઉં બારપોરામાં જેવીએ. બે હા હું હા હા ભલે મારા દીકરાને
થોડે થઈ ગયા.
મિશન પાણી પીવું આપે દા. ને કાલે જવાનું હતું, પણ કાલે મિસાનો બર્થડે હતું, ન જવાનું. આજ લીરીનો બર્થડે હતો ને કામ હતું, તો એવું કહેવાય આજ ત્યાં ઘુમરો મારી ગયે. ને આજનો વિડીયો આમ હતી. જો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં કીજો કે અમારા વિડીયો કેવા લાગે.